ગણદેવી પોલીસે મ્યુલ એકાઉન્ટનો ઉપયોગ કરનાર ટોળકીના એક શખ્સને ઝડપી પાડ્યો હતો, જે રાજદીપે માત્ર બે હજાર રૂપિયાની લાલચે પોતાનું એકાઉન્ટ ભાડે આપ્યું હોવાનું જણાયું હતું. ભારત સરકારના આઈ ફોરસી વિભાગ દ્વારા મળેલી માહિતીના આધારે પોલીસે તપાસ હાથ ધરી મ્યુલ બેંક એકાઉન્ટનો ઉપયોગ કરનાર ટોળકીના એક આરોપીની ધરપકડ કરી છે. ગણદેવી પીઆઈ ડીએમ રાઠોડે તપાસ કરતા આરોપી રાજદીપ રાજેશભાઈ દેવર શેટ્ટીએ માત્ર બે હજારની લાલચે પોતાનું બેંક એકાઉન્ટ સહ આરોપી સુરજીતસિંહ લબાનાને ભાડે આપ્યું હતું. ઊંડાણપૂર્વકની તપાસમાં સામે આવ્યું કે આરોપીએ ઉત્કર્ષ સ્મોલ ફાઇનાન્સ, ફેડરલ અને કેનરા બેંક સહિત કુલ આઠ વિવિધ બેંકોના ખાતા ભાડે આપ્યા હતા. આ ખાતાઓ દ્વારા ભારતભરમાં સાયબર ફ્રોડ આચરી એક પોઈન્ટ ચોર્યાસી લાખના શંકાસ્પદ વ્યવહારો કરવામાં આવ્યા હતા. આ પૈકીના છ ખાતાઓ વિરુદ્ધ દેશના વિવિધ રાજ્યોમાંથી કુલ તેત્રીસ સાયબર ફરિયાદો નોંધાયેલી છે. ગણદેવી પોલીસે આરોપીની ધરપકડ કરી આ રેકેટમાં સંડોવાયેલા અન્ય શખ્સોની શોધખોળ અને વધુ તપાસ હાથ ધરી છે. ઓપરેશન મ્યુલ હન્ટ અંતર્ગત Navsari સાયબર ક્રાઇમ, વેજલપુર અને ટાઉન પોલીસ સ્ટેશનમાં પાંચથી વધુ લોકો સામે કાર્યવાહી કરી છે. Bureau report, N T C News, Navsari.